જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આજના સાનિધ્યમાં ગાય માતા આરામ કરી રહ્યા છે, મોરલા કિલોર કરી રહ્યા છે અને અમારે સંજુને ઢેલર ઊભ્યું છે. તો આ અમારો નિત્યક્રમ અનુસાર બપોરના સમયે ગાય માતા આરામ કરી રહ્યા. સૌ સૌની રીતે અમારે કાબેરને લીલીને આરામ નથી કરવો અને બીજાની ઊભા કરવામાં સક્ષમ છે. અમારે કંસનામાં આગળ એકલા બેઠા, ઢેલરને સંજુ મસ્તીમાં છે. તો કાયમની સ્થાનિક અનુસાર શાંત અને એકદમ હવા સુસ્ત વાતાવરણમાં ગાય માતા આરામ ફરમાવી રહ્યા અને વાગોળી રહ્યા છે. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. હવે અમારે લીલાવતી બેહવાની તૈયારી ફરમાવી રહ્યા છે. અમારે ગંગા ઊભી થઈ, લીલાવતી બેસી ગયા છે. કંચનને બાજુમાં કાબર સરી રહી છે. તો કાયમ આ સ્થાનક કે મેદાનમાં આવી આરામ કરી લેવાનો, નીંદર. જય ગૌ.